Dhari શહેરમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા યોજાયેલ મહત્વની મીટિંગમાં હોદ્દેદારોની નિમણૂકો કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે શ્રી સંજયભાઈ વાળા અને ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈ ત્રિવેદીની વરણી. આજે યોજાયેલ પત્રકાર એકતા પરિષદમાં જિલ્લા પ્રમુખ શ્રી સુરેશભાઈ દેસાઈ, જિગ્નેશગીરી ગોસ્વામી, ટીનાભાઈ લલિયા, કાંતિભાઈ મહાદેવ, પરવેશભાઈ સુમરા, નિલેશભાઈ મહેતા, પ્રતાપભાઈ વાળા, સરફરાજ રાઠોડ, હુસેનભાઈ સંઘાર, હનીફભાઈ નાડ, જીતેન્દ્રભાઈ ઠાકર સહિત શહેરના તમામ પત્રકારો મિત્રો હાજર રહેલ અને જાહેર થયેલા હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવેલ.
મારું નામ છે પ્રતાપભાઈ વાળા. હાલમાં Dhari શહેરની અંદર આવેલ સર્કિટ હાઉસ ખાતે આજરોજ પત્રકાર સંઘની એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગની અંદર સર્વનું મતે મારા આમ ગણો તો સેલા પણ બે છે અને સંજયભાઈ અને મેહુલ દાદાને બેનરે વરણી કરવામાં આવી છે, જેમાં પ્રમુખ સ્થાને સંજયભાઈને વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈને કરવામાં આવી હતી. તમામ વ્યક્તિઓ દ્વારા મેહુલભાઈનું અને સંજયભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પત્રકાર સંઘ વધારેમાં વધારે મજબૂત થાય તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. દર વર્ષે આ ચૂંટણી યોજાતી હોય છે ત્યારે મતદાન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે સંગઠન અને મિત્રતાના હિસાબે કોઈ પણ અમારે ચૂંટણી કરવામાં નથી આવી અને તમામ વ્યક્તિઓએ સાથે રહી અને એકાબીજાનો સાથ સહકાર આપી અને બે નરે વરણી કરવામાં આવી હતી.
આપને જણાવી દઉં કે પ્રથમ તો મારી જે પ્રાયોરિટી અને મારા જે પ્રિન્સિપલો છે એની ઉપર હું કામ કરીશ, અને બીજી વાત કે પત્રકાર સંઘને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે સતત હું પ્રયત્નશીલ રહીશ. અને બીજું કે કોઈ નિયમ જે કાંઈ છે એ નિયમોનું પાલન આપણે કરીશું, સંગઠનને આગળ લઈ જઈશું. અને અમરેલીમાં પણ બીજા સંગઠનો ઘણા ચાલે છે, પણ આપણું સંગઠન એનાથી આગળ આવશે એવી મારી પોતાની આશા પણ છે અને હું એવા કાર્યો પણ કરીશ કે જેથી કરી પત્રકાર સંઘનું નામ ઊંચું થાય.